છે ને એમ વરસાદ ચાલુમાં Shopping નહીં કરવા જતું હોય, પણ અમારે આજ વરસાદ ચાલુમાં Shopping કરવા જવાનું છે, કેમ કે
આવા વરસાદનું તાઈ ન જવાય, ઘેરે ને ઘેરે બેસી રહેવાય સાનું મનું.
ના ના ના.
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આજ તો જો વરસાદ ફેમિલી ચાલુ જ છે અને આજ હું ઘણા દિવસ પછી આજ વિડીયોમાં આવ્યો છે. તમને એમ થાય કે કેમ વીડિયો નથી દેખાતા, પણ હમણાં લગ્નની કેસેટ હાલતી હતી એટલે હું વીડિયો નહોતો આવતો. તો આજ હું આવી ગયો તો શરૂઆત મેં કરી છે અને દયા આજ મોઢું બગાડીને બેઠી. એનું કારણ એમ છે કે આજે મારે જવાનું હતું બહાર, ત્યાં વરસાદ ચાલુ ને ચાલુ છે હોવાર દિવસનો, એટલે આજ ત્યાં હજી જવા તો જાવું પણ વરસાદ રહે પછી કાદી.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજ મારું મૂડ ભાંગી ગયેલું છે, કેમ કે છે ને આજ વરસાદ મને આ કંડવી દીધી. આ વરસાદના લીધે મારે કંઈ જવાનું નથી. આમ જો કેવી મસ્ત મજાની તૈયાર થઈ ગઈ હતી, આજ મારે જવાનું હતું બહાર કેમ, તો વરસાદ જ રહેતો નથી ને કાંઈ જવાતું નથી, એવું બધું છે. કેટલો અમે પ્લાનિંગ કરી હતી પણ બધી ફેલ થઈ ગઈ, કેમ કે જવાનો કંઈ મોકો ન મળ્યો, એવું છે. હવે આ જાઉં
હજી રહે તો જવું જ છે. હા, રહે તો જવું, વરસાદ રહે તો થાય ને.
તો સારું.
ફેમિલી આમ તો હજી વરસાદ હવારનો ચાલુ છે, તમે જોઈ શકો છો. અહીં જો આ બધો હવારનો વરસાદ ચાલુ જ છે, વરસાદ રહેતો જ નથી. પતુભાઈ તાણીને બોલ, જય હો દાદા, લાઈક કરજો. વાહ વાહ વાહ.
અમારા પતુભાઈ ને આવવાનું હતું પણ હારે વરસાદ વે બધું પ્લાન વીખી નાખ્યો કે ભાઈ અમારે હારે આવવાના હતા લાલજીભાઈ ને ઈ પણ, તો ઈ એક ધારા ફોન કરી કરીને કે કે આ વરસાદ બંધ રહે કે નહીં રહે, એટલે આજ કંટાળી જાય. એટલે મતલબમાં અમે બધા તૈયાર થયા હતા, તૈયાર થયા અને જવાની નીકળવાનો સમય હતો ને હારે વરસાદ ધમ ધબાટી બોલવાનું ચાલુ કરી દીધો. સવારથીનો વરસાદ ચાલુ હતો ને અટાણે કેટલા વાગે તમને કહું, 12:30 વાગે, 12:30 વાગે ને તો વરસાદ તો બંધ જ નહીં રહેતો. હવે અમારે શું કરવું એમ, એવો મને કે જરા વરસાદ બંધ રહી જાય તો સારું.
વરસાદ રહે તો જાય.
આવું છે, કાંઈ વાંધો નહીં. હાલો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો મારા બાની છે ને એ તો ને જ્યાં હતા અનિસર દેવરાવા છત્રી લઈને, કેમ બા? આમ જો કેમ કે વરસાદ જ નહીં થતો તો કેમ જાય એમ. હું છત્રી જોઈએ, એ ભાઈને છત્રી જોઈએ છે, એવું બધું છે. ભાઈને અનિસર દેવરાવીને વહી આવ્યા, એ કે અનિસર દેવી જાવ નકર 2-3 મહિના નહીં આવે. પછી વરસાદ ચાલુ માં ગયા થા કાબા અનિસર દેવરાઈને વહી આવ્યા છે ભાઈને.
હા, જય માતાજી.
જય માતાજી. વરસાદ ચાલુ માં ગયા થા
તો શું કરું, નાખું પછી વી જાય તો આવે નહીં ઘડીકમાં પાછો.
એવું છે. આમ જો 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 રડવાનું ચાલુ કરી દીધી.
તો ભાઈ આવે નહીં, આજ આવી.
જો દેવરાવી આવ્યા અનિસર.
હા.
તો ફાઇનલી ફેમિલી અમે છે ને હવે કપડાં બદલાઈ નાખ્યા, કેમ કે વરસાદ હજી ચાલુ છે. હું તમને દેખાડી દઉં, દેખાડી દઉં, દેખાડી. વરસાદ ચાલુ છે, હમણાં કઈ લઈ નહીં જાય આજે એવું લાગે છે મને. આજ છે ને આજ બહુ ખીસ ચડે, કેમ કે છે ને આજ સંદીપને રજા હોય, રજા હોય ને તો કાંઈ જવાય નહીં ને એટલે ખીસ ચડે. પણ હવે આ સંદીપને તો અમુકને સારું પડ્યું, ગાડી લઈને જવું તો ન પડ્યું. કેમ પતુભાઈ?
મેં ચાલુ છે આ એટલે તું મેં ચાલુ કઈ જવાનું નહીં નહીં કરો હતી તો કાંઈ વાંધો નહીં, તમે બેઠો હું જમી આવું.
નહીં
કે જમવાનું છે ને ખાવું?
નંબર ને ખાવું
કાંઈ વાંધો નહીં, આગળ જોઈએ કોણ કોણ જમવા આવે છે કે નહીં આવતું. મારે છે ને જવું છે ફટાફટ, હવે જમવા ભૂખ લાગી છે. હવે જવાય કે ન જવાય કેના ખબર, પણ હવે ભૂખ લાગે તો ખાય તો લેવું જોઈએ ને. જમવામાં છે મસ્ત મજાના વઘારેલા ભાત, ભૂંગળા. અહીંયા બાપ દીકરો જમવા બેસી જાય, નતું ખાવું ને તોય બેસી જાય. ના ભૂંગળા છે. હા
તો આવો ફેમિલી, થોડા થોડા બપોરા પાણી કરવા, થોડા થોડા.
મસ્ત મજાનું જમી લીધું અને વરસાદ હજી ચાલુ છે. અને કેવું છે ખબર છે, આજે કઈ જવાનું નથી કાંઈ નહીં, પણ આજ ખરીદી કરવા જવાનું છે મારે ને બેન ને. જો બેન બેન જો ને દાંત કાઢે, જઈ દાંત કાઢે. કોઈ છે ને એમ વરસાદ ચાલુમાં Shopping નહીં કરવા જતું હોય, પણ અમારે આજ વરસાદ ચાલુમાં Shopping કરવા જવાનું છે. કેમ કે બહાર ન ફરવા જવાનું તો કાંઈ નહીં, સંતનો ખીજું ઘેર બેઠે તો ખાલી કરી હીચે કે નહીં એમ. હાચી વાત ને સંદીપ?
આવા વરસાદનું તાઈ ન જવાય, ઘેરે ને ઘેરે બેસી રહ્યા સાનું મનું.
ના ના ના, અમારે જવું છે, પૈસા આપો એટલે અમે જઈએ ખરીદી કરવા. લાવો ફટાફટ.
પૈસા કેટલા? 2-5 રૂપિયા થઈ રહ્યા.
2-5 રૂપિયા કાંઈ ન થાય એવું છે.
પાકેટ તો પણ પડ્યું, લઈ લે.
તો છે ને સંદીપના પાકેટમાંથી પાકેટ ખાલી કરી નાખીએ ને ખરીદી કરી આવીએ. તો ફટાફટ છે ને અમે જઈએ ખરીદી કરવા, ફટાફટ જઈએ, નકર આજ તો રસ્તામાં પલ્લી જવાના છે. કેમ આવું? આમ જો પૂજાબેન કેમ રજા પડી ગઈ આજ વેલા હારે વરસાદની? લે આ પૂજાબેન આજ રજા પડી ગઈ છે, કેમ કે વધારે વરસાદ પડ્યો ને એમાં. જરાક ધ્યાન રાખજો, પાણી આ ગયા વેસમાં. આવા પાણીમાં પણ ખરીદી કરવા જાય હો, પણ હેકના ન બેઠે, કાંઈ હેકના ન બેઠે આ પૂજાબેન. તો ફેમિલી છે ને આવી રીતના છે ને કોઈ ખરીદી નહીં કરવા જતું હોય. આજે અમે એવી રીતના Shopping કરીએ, ચાલુ વરસાદમાં પાણી ભરેલી હોય ને હેરિયુંમાં, એમાં જઈને કેમ કે થોડીક વસ્તુ લેવી પડે એમ છે તો લઈ આવીએ ને. હારે છે ને મારે હેતાંશભાઈ હુતા ને ત્યાં ખરીદી કરી લેવાય એમ. આમ જો તો આ બે તો ઉપતાય નથી, ઉપતાય ને. હા ચાલુ વરસાદમાં ભાગો ભાગો. અમે આવી ગયા છે અટાણા કટલેરીની દુકાને. આમ જો ખરીદી કરી છે ઘણી ખરી, તો આટલી ખરીદી કરી છે. જો આ ખરીદી કરી, મંગળસૂત્ર લેવાનો વિચાર હતો, મંગળસૂત્ર લઈ લીધો. ને પૂજાબેન ને અમારે શું લેવાનું છે?
કઈ નહીં,
આ તો શું લીધું નતું લેવાનું હે? કાંઈ નહીં કાંઈ નહીં કરીને લઈ તો લીધું. એનું એ છે ને આવી રીતનું કાપડ લીધું છે, અને અમારા બેને પણ આવી રીતનું કાપડ લીધું છે. તો છે ને આવી ખરીદી કરવાની છે ને. હજી જો આટા મારે જો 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 એક ના ન બેઠે. હવે છે ને બે ખરીદી કરવાની છે તો ફટાફટ ખરીદી કરી લઈએ. ઘણી બધી ખરીદી કરી લીધી ને, હવે ખરીદી કરીને અમે હાલ તો થઈ ગયા પાછા ઘર તરફ. આમ જો બેન આજ ઘણું લીધું. એ બેન દેખાડો તો ખરા જરાક, કેટલી ખરીદી કરી
કાપડ ને એવું પોતા મારવાનું ને એવું લીધું.
લીધું કા? એવું છે. મેં પણ પગલું ને એવું બે વસ્તુ જોતી ને લઈ લીધી. કે હેતાંશભાઈ છે ને અટન જાગી જાય, મારા બાબો ખીજાય છે, ફોન આવ્યો હતો એટલે તો ફટાફટ જાય ઘેર. ખરીદી કરીને આવી ગયા ઘરે ને એક ધારા ફોન કોણ કરતો હું તમને કહું, આ બે એક ધારે વેહ વેહ ફોન કરે. પેલા કંઈક જાઓ ખરીદી કરી આવો ને હવે પાછા એક ધારે ફોન કરતા. હા
પણ કાંઈક ઉતાવળ તો રખાય ને થોડી કપ હતું.
હા,
કેટલી વાર લગાડી કેતો?
આમાં શું છે? ભાગ છે અલ્યા.
લઈ લો. એમાં પગ લૂસણિયા ને એવું લીધેલું છે, બીજું કાંઈ છે નહીં. એવું છે ને મારા બા એક ધારા કઈ કેટલી વાર લાગી, કેટલી વાર લાગી એમ કેતા હતા. બાવ રડતો હોય એ તું?
તો રોવે તો ખરો ને, ભૂખ્યો છો.
લે બટા પકડ.
હા.
કીવું
લા આ તો બધું
જો.
હું તો 1 વાગ્યાનો હું તો.
પેલા ફગાવવાનું કોણ આને ભણીને નથી બોલાવે.
હા, યાસ વાત છે. એમાં એમ છે, હેતાંશભાઈ ને છે ને એક હારે ત્રણ અનિસર દીધા, ત્રણ અનિસર દીધા ને એટલે બા થોડા આ ભાઈ થોડા રડતા હોય કા ભાઈ?
જબલું લઈને પકડી લીધું તો તારા હાથમાં આવ્યું.
હવે તમે હું ફાફા મારો?
જમરૂખ જો છે ને મોટા
અલા હાય. તો ફેમિલી આઈ જો કેવડા મોટા મોટા જમરૂક થઈ ગયા કા સંદીપ?
ગોળા દેવતા. હા એમ ઈ તો હજી કાસા છે તો બધું જરા
એઠું થોડુંક કરો તો કેવડું લાગે. તો ફેમિલી આમ જો એવડા એવડા જમરૂક છે, આમ જો દાળ ભાંગી જાય ને એવડું છે આ જમરૂક, કેવડું મોટો છે આમ જો.
દાળ નો ભાંગે નકર હુકાઈ દે. હજી અહીં અહીંયા જરૂર
ક્યાં છે? હવે પાકવા માંડ્યા જમરૂક. કેમ સંદીપ?
આ એક તોડ લો જરૂર.
હા તોડ લઉં ને. વાહ, આમ જો કેવડું છે.
અહીં હજી આમ તો
વિચાર કરો, મારા આખી હથેળીમાં રહી ગયું એ કેવડું જમરૂખ હે.
આમ તો
ફેમિલી મસ્ત મજાનો જમરૂખ હવે આંબી લીધું છે, તો ફટાફટ હવે જમરૂખ ખાઈ. અટાણે જમરૂખ છે, એક જમરૂખડીમાંથી પૂરા થઈ જાય તો બીજી જમરૂખડીમાં જમરૂખ પાકવા મળે. કેમ સંદીપ?
હા
હા, અહીંયા બે છે પણ હજી બે ની થોડીક વાર લાગશે, પાકવા દેવાના છે હજી. અટાણે મસ્ત મજાની સા બની ગઈ ને સંદીપ સા પીવા માંડ્યા. જો મારા બા સા પી, એટલે સા નો ટાણો થઈ જાય એટલે સા તો પીવી પડે.
ઓ આવો બધા ચા પીવા.
કેમ સંદીપ?
પી નાખી.
ને મારે ખાવાના હોય મસ્ત મસ્ત જમરૂખ, તો આવો બધા તમે જમરૂખ ખાવા.
આખો દી હાવ કઈ હળદ નો હોવા દીધી. હજી હજી બેન નહીં હાટા બોલો. એમ તો કહો.
એ આખો દી બગાડી નાખ્યો ને. જાવા જો આશુબેન ને કઈ નીકળવું કે હવે? હવે જાવ, હવે ઘેર છે ઘેર. આમ જો ઘેર આટા મારે, આમ જો ઘેર આટા મારે. આજ કેવો પ્લાન બગાડી નાખ્યો કા લાલજીભાઈ?
પાણીના ગોળા ભરે.
પાણીના ગોળા ભરે.
આ આખા આખા પલાનની હાવ પથારી ફરી ગઈ.
આજ આખો દી બગાડી નાખ્યો. હાચી વાત ને લાલજીભાઈ?
આખો દી વરસાદ જ રોજ ચાલુ.
આખો દી બગાડી નાખ્યો ને તો હું ફેમિલી વાળું પાણી કરી લીધા ને વાળું પાણી કરીને અટાણે છે ને બધા આમ જો હુજ્જા અમારા પતુભાઈ એટલે કેમ કીધા જબા આ હિતાઈ કેમ જા ગલું ગલું. અમારા ભાઈ હિતાઈ ગયા છે ને અટાણે છે ને બધા ટીવી જોઈ છે જમીને એવું બધું છે. તો બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.